ડીસા તાલુકાના જુના ડીસા ગામમાં હિન્દુ મુસ્લિમ એકતાનું અનોખું ઉદાહરણ જોવા મળ્યું છે. ગામના સેવાભાવી યુવાન રહેમતુલ્લાભાઈ મંડોરી હજ યાત્રાએ જવા નીકળ્યા ત્યારે હિન્દુ સનાતન સમાજના આગેવાનોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. સનાતન સમાજના આગેવાનીઓએ રહેમતુલ્લાભાઈને ફૂલહાર પહેરાવી શુભેચ્છાઓ પાઠવી હતી. તેમની હજ યાત્રા સફળ થાય તેવી પ્રાર્થના કરી હતી. રહેમતુલ્લાભાઈએ પણ હિન્દુ સમાજના આગેવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જાહેરમાં કોઈ ભૂલચૂક થઈ હોય તો ક્ષમા યાચના કરી હતી. આ પ્રસંગે હિન્દુ સનાતન સમાજના પ્રમુખ દિલીપભાઈ બારોટ, મુસ્લિમ જમાતના પ્રમુખ મોહમ્મદ કાકા હાજર રહ્યા હતા. પૂર્વ સરપંચ બબાભાઈ દેસાઈ, ડેપ્યુટી સરપંચ ફારૂકભાઈ અને તલાટી હેમંત પંચીવાળા પણ ઉપસ્થિત રહ્યા હતા.
આપ લોકોની દુઆઓથી, પ્રાર્થનાઓથી અને માલિકની મહેરબાનીથી મારે આ વર્ષે હજમાં જવાનો મોકો મળ્યો છે, તો એ બદલ કોઈ પંદર વર્ષથી હું પંચાયતમાં છું, કોઈથી ભૂલચૂક થઈ હોય તો મને માફ કરશો. એટલે કોઈને બોલવાનું થયું હોય, કોઈને ગાળ બોલી હોય, કોઈને કંઈ બોલ્યું હોય તો મને માફ કરજો ને કોઈ ભૂલચૂક થઈ હોય તો મને માફ કરજો. અને સનાતન સમાજના પ્રમુખ શ્રી દિલીપભાઈ બારોટ સાહેબે જે પ્રોગ્રામ ગોઠવ્યો છે તે મારા માટે આમ ગર્વની લાગણી અનુભવું છું કે હિન્દુ સમાજે એક કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પાડ્યું છે અને હું હજે જઉં છું અને તમામ હિન્દુ ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.
તણાવભરી પરિસ્થિતિમાં જોઈએ ને તો કેટલો આનંદમય પ્રોગ્રામ છે. આખા દેશમાં અને વિદેશમાં જ્યારે તણાવની પરિસ્થિતિ ચાલી રહી છે આજે, ત્યારે જૂના ડીસા એકબીજાને અડીને ખભે ખભો મિલાઈને ઊભું છે, એ આપણા ગામ માટે ખૂબ ગૌરવની વાત છે. જૂના ડીસામાંથી મુસ્લિમ સમાજના જે કંઈ ભાઈઓ હજ ભરવા જઈ રહ્યા છે એમને સમગ્ર ગામ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આ ગામની કોમી એકતા અને ભાઈચારાના દર્શન અહીંયા થાય જ છે. માલિક એમને ખૂબ એમની યાત્રા સફળ કરે. ગામ લોકોની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને રેમતાભાઈની જે લોક ચાહના હતી એ અહીંયા દેખાય છે.
હા,
એમણે સ્વીકારી લીધું કે કોઈને ગાળ બોલી હશે તો બોલી જશે, પણ એ થોડી વાર રહીને પાછા એને મળી બી આયા હશે.
એ કાંઈ બોલીએ છે, મળી આવ્યા છે.
આ મારો જાત અનુભવ છે. ક્યારેક ક્યારેક કોઈને જોડે બોલવાનું પણ થયું હશે, પણ એકદમ ભોળા માણસ, થોડી વારમાં પાછા એને જઈને મળી આવે. અને ગામની એમણે પણ ખૂબ સેવા કરી છે. આપણે સૌ એમની દુઆઓ કરીએ કે એમની યાત્રા ખૂબ શાંતિમય રીતે સુખરૂપ રીતે સંપન્ન થાય અને માલિક એમની યાત્રા ખૂબ સફળ કરે. આ ગામની ખૂબ ખૂબ શુભેચ્છાઓ એમની સાથે. ભારત માતા.
આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં કોમી એકતા અને ભાઈચારાનો સંદેશ ફેલાવ્યો છે. જુના ડીસા ગામ હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક બની રહ્યું છે. વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.